મગમાં ફક્ત મરચું મીઠું નાખો અને એને શેકી લો. ખરેખર આટલો ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો તમે નહીં જ બનાવ્યો હોય, એકદમ ચટાકેદાર બને છે. બાળકો આ નાસ્તો ખાધા પછી બહારનો નાસ્તો લાવવાનું ભૂલી જશે. જો એક એક સ્ટેપ તમે ધ્યાનથી જોશો તો જ તમને આઈડિયા આવશે કે આને પ્રોપર રીતે કઈ રીતે બનાવાય. સૌથી પહેલાં અહીંયા મેં મગ લીધા અડધી વાટકી જેટલા. મગની અંદર મેં એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું. સારી રીતે મસળી અને આને સાફ કરી લઈશું. જે પાણી હતું એને મેં દૂર કરી દીધું. ત્યાર પછી આપણે આની અંદર પાણી એડ કરીશું. અહીંયા મેં થોડું ગરમ પાણી લીધું છે. મગ ડૂબે એના કરતાં પણ આની અંદર આપણે વધારે પાણી એડ કરીશું. તો બે ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું. હવે ઉપરથી ઢાંકણ ઢાંકી અને સાઈડમાં મૂકી દઈશું. ફક્ત એક કલાક માટે આ મગને મેં સાઈડમાં મૂકી દીધા છે. તમે જોઈ શકો છો કે જે આપણે ઢાંકણ ઢાંક્યું છે એના પર પાણી વળ્યું છે, કેમ કે જે મગની અંદર આપણે પાણી એડ કર્યું હતું એ ગરમ હતું, એટલા માટે આ રીતે ઢાંકણ ઉપર થોડું પાણી વળ્યું. જો ગરમ પાણી હશે તો એક જ કલાકની અંદર આ સારા એવા સોફ્ટ થઈ જતા હોય છે. જો તમે આને રાત્રે પલાળો તો ઠંડા પાણીની અંદર પલાળશો તો પણ એ સવાર સુધીમાં એકદમ પરફેક્ટ થઈ જતા હોય છે. બટ તમારે ઇન્સ્ટન્ટ ખાવું હોય તો તમે એક કલાકની અંદર ગરમ પાણીની અંદર મગને પલાળી અને બનાવી શકો છો. ગરણીની મદદથી જે પાણી છે એને આપણે સારી રીતે બધું જ દૂર કરી દીધું. હવે આપણે એક કોઈ પણ રૂમાલ લઈશું અને આની અંદર જે મગ આપણે પલાળ્યા હતા એ એડ કરી રૂમાલની અંદર આ રીતે થોડુંક પ્રેસ કરીશું કે જેથી જે પાણી છે એ બધું જ દૂર થઈ જાય. બને એટલું આ રીતે આપણે કરીશું કે જેથી પાણી સારા એવા પ્રમાણમાં દૂર થઈ જાય. આને આ રીતે મારે સાફ કરતાં એક મિનિટ જેટલો સમય લાગ્યો. તમે જોઈ શકો છો કે જે મગ છે એ બહુ જ સરસ રીતે કોરા થઈ ગયા છે. આની અંદર જે પણ થોડું ઘણું મોઇશ્ચર છે એ તમે જ્યારે આને શેકશો ત્યારે દૂર થઈ જશે. આ રીતે બિલકુલ પણ હાથમાં પાણી આવતું નથી. હવે આપણે એક તવી લઈશું. નોર્મલી આપણે રોટલી કરવા માટે જે તવીનો ઉપયોગ કરતા હોઈએ છીએ બસ એ જ તવી મેં અહીંયા લીધી. હવે આને આપણે શેકવાના કઈ રીતે છે ધ્યાનથી જોજો. તમે જોઈ શકો છો જે ગેસની ફ્લેમ છે અત્યારે મેં મીડિયમ રાખી છે, બહુ ફાસ્ટ પણ નહીં અને બહુ સ્લો પણ નહીં. અને જે તાવેતાની ઉપર આ મગ અત્યારે ચીપકે છે એ થોડીક વારની અંદર બિલકુલ પણ નહીં ચીપકે. શરૂઆતમાં તમે જોઈ શકો છો જે ગેસની ફ્લેમ છે મેં મીડિયમ રાખી, બહુ ફાસ્ટ પણ નહીં અને બહુ સ્લો પણ નહીં. જો ફાસ્ટ ફ્લેમ ઉપર શેકશો તો જે મગ છે નીચેથી ચીપકી જશે અને એકદમ સ્લો ગેસ ઉપર શેકશો તો જે આ મગ છે એ ઝડપથી કૂક નહીં થાય. મીડિયમ ફ્લેમ ઉપર તમે જોઈ શકો છો કે થોડીક વારની અંદર જે આ મગ છે એ તાવેતાને બિલકુલ પણ ચીપકતા નથી. હવે જે ગેસની ફ્લેમ છે આપણે એકદમ ધીમી કરી દઈશું કે જેથી જે આ મગ છે એ વધારે પડતા ઉપરથી કૂક ન થઈ જાય, નહીં તો અંદરથી સોફ્ટ રહેશે અને ઉપરથી થોડાક બ્લેક થઈ જશે. આ રીતે તાવેતાને ચીપકે નહીં. ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને મીઠાની અંદર આને સારી રીતે શેકીશું કે જેથી મગની અંદર સારી એવી મીઠાશ આવે અને મગ પણ બહુ જ સરસ રીતે કૂક થઈ જશે. તો એકદમ ધીમા તાપે આપણે એકથી બે મિનિટ માટે આ રીતે એને શેકી લઈશું. આ મગ આટલા ચટપટા કઈ રીતે બને છે એ જોયા પછી હું તમને સરસ મજાની એક કિચન ટિપ્સ આપવાની છું જે તમને બહુ જ ખરેખર ઉપયોગમાં આવશે. મગનો દાણો છે એને થોડોક કલર ચેન્જ પણ થયો. આ મગ છે એને શેકાતા ત્રણથી ચાર મિનિટ જેટલો સમય મને લાગ્યો છે. તમે જોઈ શકો છો જે મગ છે એ સરસ મજાના ત્રણથી ચાર મિનિટ પછી એકદમ ક્રિસ્પી થઈ જતા હોય છે. જો તમને થોડા કાચા લાગે તો તમે આને શેકી શકો છો. તમે મગની આ રીતે પણ ખાઈ શકો છો અને જો તમારે વધુ ટેસ્ટી કરવા હોય તો તમારે શું કરવાનું, આની અંદર કાચું તેલ એડ કરવાનું, પણ કેટલું, એકથી બે ટીમ્પા જેટલું જ. જો અડધી વાટકી જેટલા મગ હોય તો એકથી બે ટીમ્પા જેટલું તેલ પરફેક્ટ છે. તમે જોઈ શકો છો કે ફક્ત એકથી બે ટીમ્પા જેટલું હું આની અંદર તેલ એડ કરું છું, છતાં પણ તેલ પરફેક્ટ રીતે આની અંદર લાગી જતું હોય છે. સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું અને ત્યાર પછી તમને જે પણ મસાલા પસંદ હોય એ તમે એડ કરી શકો છો. અત્યારે ફક્ત હું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી રહી છું. જો આનો અવાજ કે આ કેટલા ક્રિસ્પી થયા છે. કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાથી સરસ કલર અને ટેસ્ટ આવશે. તો પાંચ ચમચી જેટલું હું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરું છું. સારી રીતે આને મિક્સ કરી લઈશું. તમે દળેલી ખાંડ પણ એડ કરી શકો છો અને થોડુંક આમચૂર પાવડર, તો એકદમ ચટપટું આનો ટેસ્ટ આવશે. ગળપણ, ખટાશ અને તીખાશથી આ ભરપૂર મગ થશે. ચાલો આનો ટેસ્ટ કરી લે કે કેવા બન્યા છે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ સરસ લાગે છે આ મગ. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ચાલો હવે કિચન ટિપ્સ જોઈ લઈએ. આજની આપણે એક બેસ્ટ કિચન ટિપ્સ જોવાના છીએ. સૌથી પહેલાં એમાં એક લીધી છે વાટકી, તેની અંદર આપણે થોડુંક પાણી એડ કરીશું, પા વાટકી જેટલું. અને ત્યાર પછી અહીંયા મેં લીધા છે ખાવાના સોડા, તમે સાજીના ફૂલ પણ લઈ શકો છો. એ એડ કરીશું એક નાની ચમચી જેટલા. એકવાર સારી રીતે મિક્સ કર્યા પછી કપડાં ધોવાનો કોઈ પણ તમે પાવડર યુઝ કરી શકો છો, એ એડ કરીશું અડધી ચમચી જેટલો. એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડુંક આ રીતે હાફિક એડ કરીશું. તમે જોઈ શકો છો કે કેટલું સરસ આનું રિએક્શન થયું છે. સારી રીતે આને એકવાર મિક્સ કર્યા પછી જોશો તો આની અંદર આ રીતે રિએક્શન થઈને ફીણ થયું હશે. સારી રીતે મેં આને મિક્સ કરી લીધું છે. હવે જે સોલ્યુશન આપણે તૈયાર કર્યું છે એ કપડાની મદદથી આ રીતે થોડું લઈ અને ખાસ કરીને આ રીતે રસોડાની જે સ્ટાઇલ હોય છે એના પર ચિકાસ થતી હોય છે, તો આ રીતે જો તમે સાફ કરશો તો એ બધી જ ચિકાસ દૂર થઈ જશે, એકદમ ક્લીન લાગશે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, બાય. આજે આપણે કેવું સોલ્યુશન બનાવવાના છે કે જેના વિશે તમે ક્યારે વિચાર્યું પણ નહીં, ખરેખર બહુ જ ઉપયોગી ટિપ્સ છે આજની. સૌથી પહેલાં મેં અડધી વાટકી જેટલું પાણી લીધું, એક નાની ચમચી જેટલા ખાવાના સોડા અથવા તો સાજીના ફૂલ પણ તમે લઈ શકો છો. સારી રીતે એકવાર મિક્સ કર્યા પછી આની અંદર અડધી ચમચી જેટલો કપડાં ધોવાનો પાવડર એડ કરીશું. તમે કોઈ પણ પાવડર યુઝ કરી શકો છો કપડાં ધોવાનો. હવે એકથી દોઢ ચમચી જેટલો હાફિક એડ કરી સારી રીતે આને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આનું જે રિએક્શન છે જબરજસ્ત થયું છે. હવે કપડામાં આ થોડુંક સોલ્યુશન લઈશું અને ખાસ કરીને જે રસોડાની સ્ટાઇલ હોય છે એને આના વડે સાફ કરવાની. આમ કરવાથી જેટલી પણ ચિકાસ હશે એ દૂર થઈ જશે. વિડીયો પસંદ આવે તો લાઈક, બાય.